Hazira police station વિસ્તારમાં આવેલા AM/NS ટાઉનશીપ તથા કંપનીના પ્લાન્ટમાં અલગ અલગ કુલ 9 જેટલી જગ્યાએ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Surat શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગહલોત સાહેબનાઓએ મુલાકાતે પધારેલા તથા સંસ્કૃતિ હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પની મુલાકાત કરી બ્લડ ડોનરનો ઉત્સાહ વધાર્યો. હાજર AM/NS કંપનીના અધિકારી તથા સ્ટાફને બ્લડ ડોનેટનું મહત્વ સમજાવ્યું. ત્યારબાદ માનનીય કમિશનર સાહેબ શ્રીનાઓએ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 6 સાહેબ શ્રીનાઓ તથા મદદનીશ પોલીસ કમિશનર જે ડિવિઝન નાઓએ તથા AM/NS કંપનીના હેડ અધિકારીના દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમજ AM/NS ટાઉનશીપ તથા પ્લાન્ટના અલગ અલગ જગ્યાઓના 9 જેટલા બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા 1000 જેટલું બ્લડ યુનિટ એકત્રિત કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં હજીરા પોલીસ સ્ટેશનનો તમામ સ્ટાફ તથા AM/NS કંપનીના અધિકારી તથા સ્ટાફ હાજર રહ્યા.
સર.
Surat શહેરમાં આપણા થેલેસેમિયાથી પીડાતા બાળકો માટે જો બ્લડની જરૂરત ફ્રિકવન્ટલી પડતી હોય છે, તો એને જ ધ્યાનમાં રાખી દર વર્ષે અમે લોકો Surat શહેરના જેટલા બી ડીસીપી ઝોન વિસ્તાર છે, આ વિસ્તારના હર મહિને એક બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે, લોકોના સહકારથી અને પોલીસ બંને લોકોના મળીથી. તો આજે ઝોન 6 વિસ્તારમાં ડીસીપી મિસ્ટર રાજેશ પરમાર અને એની પૂરી પૂરી ટીમ દ્વારા આજ AM/NS કંપનીમાં પૂરી એમએનએસની પૂરી ટીમ જો 9 જગ્યા, 9 લોકેશન ઉપર જો અલગ અલગ જગ્યા ઉપર જો બ્લડ ડોનેશનના કામ 4 બ્લડ બેન્કોના મારફતે થઈ રહ્યા છે જો, અને પૂરી ઉમ્મીદ છે કે 1000 યુનિટ જેટલા જો કલેક્શન બ્લડના થશે. આ જો ચારો બ્લડ યુનિટ જેટલી બ્લડ બેન્કો આવી છે એના માધ્યમથી આ થેલેસેમિયાથી પીડાતા બાળકોના આપવામાં આવશે જો, જેના સૌથી અમે લોકો જોઈએ છીએ કે આ એવા માસ છે, આ 4-5 મહિના જો બારિશ ચોમાસાના રહે છે ત્યારે જો બીજા રોગોના લીધે જો બ્લડ વગેરેની જરૂરત બીજા રોગમાં મલેરિયા હોય કે વાયરલ હોય એના લોકો વધારે ઉપયોગી થતા હોય, જેના લીધે આપણા બાળકો માટે જો એ થોડા અછત થતી હોય છે બ્લડના. તો એના ધ્યાનમાં રાખી કે આ માસ દરમિયાન અમે લોકો જ્યારે બ્લડ ડોનેશન કરીએ છીએ તો આજે એમએનએસના ટીમ દ્વારા 1000 જેટલી બહુ મોટી એક અમારી યુનિટ જો કલેક્ટ કરવામાં આવી રહી છે, એના માટે હું Surat શહેર પોલીસ કમિશનર તરફથી, પરિવાર તરફથી એમએનએસને ખૂબ ખૂબ આભારી છું. સમગ્ર MNS ટીમના અમે ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ અને આભાર પણ વ્યક્ત કરીએ છીએ.
યજ્ઞેશ પટેલનો રિપોર્ટ, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.